ગોરવટા મોટો છે દરબાર, જો છે મારી જોગણી માની સરકાર.
અલી એ તારી મારા બાવા લઈ જાવ, પાછી આવીને મારી ઇજ્જત રે ગમમાં કે આ તો બૈરોના ગુલામાં એવું થાય. આમ બહાર એટલે એટલી બુદ્ધિ પોકવી જોઈએ.
લે હેડો હેડો.
ગૈરી થાય એમ ભૂલ બધું. તારી માં કશું શીખવાડતી જ નહીં. મેડમ આ ઉતાવળ, હું ઉતાવળ હેડ ને હેડ.
હેડું હું તો કરી.
આમાં ગોડ આ કરસનજી નું કરાય હેડ.
કેટલું અઢવાનું?
બુઆજી, પૂછાજી યાર, બુઆજી બેહો શાંતિ તાપમાં યાર.
બોલો કરસનજી, બોલો કેવું ચાલે?
હા, શાંતિ ચાલે બસ. તો બધું ચાલે.
હવ આ ડોશીને લઈ આવ્યા, હોળી આવા ને તે
હા, લીયા સારું કરી લીયા તો.
આ મહિને રહેવા જીતી તે.
લે ડોલા, તને દવા લાવી આલવાની હે ને એ આ તારા બાબાને પગ દુખી દુખીને મારે રોવ હોય એ ખબર નહીં.
હા, તે કાપ, તે પગ કાપે ના તો પાર આવે થી
હું પગ કાપી નાખ, સાયકલ તો આવડતી નથી, ગાડી ના પેલો ચોકડીઓમાં તારો બાબો પગ પગ કઈ નાખ્યો.
મારી આ આખો દાડો પગ ભાગી જા, તું બોલ, ભાગી જા, તું કરે એવું પૈસા લસણે ઓહો.
તો સાયકલ નથી આવડતી તો ખાવા બી આવ્યો.
હેડો નહીં, હેડો.
હા હા આવું હેડો કરસનજી, હમણાં મેકીને આવું પછી વાતો કરી આપડો.
તો ખાવા બે હેડી. હા, જાઓ. હા, મેં કહો જાઓ.
આ આ જો આ કરસનજી તો આ ઝઘડા ચાલુ જ રહ્યા.
એ તો રવા દે.
એ આ ગોટ, આ ગોટ, આ ગોટ જલ્દી. આયા ભલાજી. હવે ભલાજી,
હા ભુરાજી, મારી માધુરી લઈ આવ્યો.
ઓ ભલાજી, આગારો આગારો અમાર તમે આમને કઈ ઓળખો આને?
હા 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 હા, ચમ કંકોત્રી નામ નતું લખેલું?
હા ઓ નહીં,
તાન યાર તમે ભૂલી જો.
પણ તમારી મધુરી થોડી મારી મધુરી હે.
અરે યાર ભૂલી ગયો, તમારી માધુરી મારી માધુરી ચો.
હા ના કે ભાઈ પરસે આવી તો હેડ લીધું.
હા
આ ગોટ અગાર
જોવા તો રહ્યો યાર.
ઉઠેલો તો સા.
એ આ ઘરે, આ ઘરે જ્યાં
ભુરાજી એ નહીં, એક કોમ છે ખાલી હું કહી દઉં.
હું
પેલી ઓરી આવી ને એટલે હાથ ચાલતા નહીં.
હા
હા બાબા, અમારે ઓરી રમાડવાની હે.
કાલથી ઘરના બાઈન તો નીકળે જ નહીં. કાલ જોવો તમે ના ઓરિયે તે કોઈ રંગ ને એવું બધું ના લગાવાય.
કેમ? હા એટલે પપ્પા લાવ્યો તમારો લે.
ઓય લાવ મને આપવાનું, એને ના અપાય, ખોટું લાગે.
હા પણ ખોટું નહીં, મારે તો ખવડાવવું પડે ને યાર તમારા માધુરી.
ઓમાં ઘરે ને તાન મારે ખવડાવવાનું મારી મધુરી.
હા તો તમે લઈ જાઓ, ખવડાવજો ભાઈ. લ્યો
આ દૂધ દૂધ લાયા નકરું ચોય લઈને આયા,
તે અભી હાલ તો લાવ ચોરી કરી
ચોરી કરીને લાતો તો નહીં લેવું. મારા ઉપર હું ખાપ આપ દોરો લ્યો.
પણ લઈ જો અહીંયા મારા પપ્પા ઉપર લાવ્યો એમ.
ના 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 ના, તો આ ચોરીનું તમે તો કહો.
પણ મારા માધુરી સાચવજો. હા
ઓ આ ભલ્લો ડોહો તો કદી સુધર્યો જ નહીં આને, પણ ગોડો ને ગોડો જ રહ્યો. આ બધા ડોશીઓને જ જોતો ફરાર. અલી ના ઓ આવો ને એટલે આ ગુજુ ઉઠી જાય. ભલ્લો તો ને આ વિફરેલો વાઘ અમારા ગામનો, એ બધી ડોશીઓને લાઈને જ મારતો ફરાર. વચમાં જ અઠવાડિયું પેલી કરસનજી ડોહી ને એમને વોક મારી, ઝઘડો થતા થતા રહી ગયો, દાળિયો ઉડવા જ નાખે એ તો રહી ગયો તાર. એટલે રહી હેડ આમાં.
આવો.
આ કયો ચંપલ લાવ્યો પા ઊંચો ઊંચો? આ સૂર્યો જ પહેરવાનો હોય.
તમે હું છોકરા હા?
અલી પણ આવા ના પહેરાય. હમણાં પેલા ભલાજી નતા આયા? એ આવું બધું જોઈને જ આવે. જો મેં તો પોતું એ નહીં કરતો, હું તો વારીને જ ખાલી ફરું હું. પોતું કરી દેજો.
એ તો હું કરી નાખું બધું.
લે ના લુગરો.
આ ડોહાય તો હું ખાલી ઘેર નથી, એમાં તો જો આ બધું તોરમ ફોર કરી નાખ્યું હો. આ ટીનું ને બીનું બધું નાખી દીધું હો. ખાવાનું બાકી પૂછી જોવા દે. ડોહા, ખાધું ખાવાનું હો?
હા, તારી માએ રોટલા કર્યા તા તે ખાવ.
હા,
હા,
કાંઈ બનાવી નાખું.
હાર બનાવી દે.
આ શીશરું ચાલ વગાડ્યું હો?
આ ચાર દાડાનું પડી રહ્યું
તે વાહન ધોઈ ના નખાય?
હોય તો ચાલે.
માં હોમો ના દેજો.
પડશે લોટ પડ્યો પેલા ડબ્બામાં જોજે. જવા દે ને મૂવી. હારું થયું લઈ આવ્યો, નકર મારે તો જાતે રોટલા ખાઈ હલવાય તો રોટલા તો કરાતા નતા તો એ કરતો હતો. મારી જેટલા ચિંતા નહીં. કાલ તો ભાઈ ને કરવા જ નહીં દે, નકર બહાર ડોહા તો વિફરેલા અમારા ગોમના તો, નકર રંગી દે. તો કાલ તો ઘરમાં જ રાખ્યું. હું તો ચાર પૂરો કરી ડોબો નતો જઈને. હા,
ઓમાય શીશરી તો પડી હે.
એ તો ચાર દાડાની પડી હે. એ
પણ કૂતરો ના નાખ દેવાય ભાઈ.
નાખવા જાવ તો આમાં તું આવી નાખી દેજે તાર.
હા, મુના શાક આમાં મેલ્યું હો.
હું અરે શાક કઈ લાવું હું?
શાક ગલ્લે લાવવાનું હોય. અને આ સકરિયો, આ શિવરાત્રી જતરી હવે તો નાખે.
આટલું ચેટલો બાપી બાપી કહું, એકલો હતો તે થોડો ખાધો ને આ બધો પડી ગયો, નાખી દેજે તું જઈ એમને.
એટલે બધું મારે જ નાખવા જવાનું.
તને હું ખાવા લાવ્યો?
હવે હાલ તો એમ કે ઘરમાં બાઈ ના ને કરતી.
હવે આયલું નહીં તો નાખવાનું આપડે જો આખું જવાનું ગલ્લામાં.
હા, હેડો નાખે તો બધું.
આ ડુંગળી પડી જો આમાં, ડુંગળી બટાકા બનાવી દે તાર.
આમાં આ ચાનું આવડું ફેડું ચાનું મેલ્યું હું હતી તાનું આ ફેંકવું પડ્યું.
તેમાં તું નાખી દે આઈ નહીં. સકલ લઈ આવું.
લઈ જા, અહીં તો કશું નહીં.
પૈસા નહીં હતા તો મરચું રોટલા કર નાખે તાન.
મરચું રોટલા?
હવ.
હવે તો તને કે જ ખાઈ લાવ, મને તો ભૂખ લાગી.
જલ્દી કર રા.
આ ડોહો કશું લાવતો જ નહીં, પૈસા જ નહીં કે.
કરશનજી.
હા ભોળાજી, કયો ઓકે ભોળાજી કયો.
એ ડોહો ચમ આયો હે? ચમ આયો? બોલતો ચમ નહીં?
એવું જો રે હમણાં હું જો રહ્યો તાવ હમણાં જો ડોળા ફાડીને કઈ તો નવો થઈ હમણાં.
હા હા, કશું નહીં, કશું નહીં કરશનજી. અરે યાર, કશું નહીં જોતો યાર, ભૂલી ગયો.
તાવ કે
હા, પેલા અરે ભુરાજી નહીં, ડોશીને તેલ લાય એમની તાન પૂરી નહીં રમવાની.
ઓ થયું આમ. હા હા, બાબા મારી છે હોળી મારી પૂરા
આપણે રગડો રે બરાબર નહીં.
હાય ઘર લગ આખા લગ
ઓ વાગતો ડોહલા ઘરમાં બેસી જજે, કોઈ ડોશે નગદરો વગદરો જતો નહીં.
તું બે સોની મોની.
તું અંદર જજે, ઉપર જે હે કોઈ ડોશે અત્યાર કોઈને ભરોસો કરાય નહીં.
શાંતિ શાંતિ બે હેડે મા ખાય અમને ખાય ખોટી અમને.
અત્યાર રે થી ઉપરો ઉપરો અહીંથી.
અરે કરશનજી, આ તો મને પકડાઈ યાર જો.
એ ખબર પડશે ખબર પડશે કે તો નવે થઈ હમણાં કોરા તું હતા અહીં તારા મોટા છે.
અરે તું તું ઠાકરે અંદર ફેંક, તને ખબર નહીં પડતી. કોઈ ડોશે ને આ બધા ના જવાય. અત્યાર કોઈ ડોશે બે એટલે બે બધું આઈ ગયું, ખબર નહીં પડતી.
બધા
કોક ડોહી કે કે જોઈએ આઈ ગયો આમાં ડોશે જોવા.
બધા ખબર પડશે ને અડતો હે છોકરા.
કોકના જા, તું અંદર બે, અંદર બે.
તું માં બે જા, તું માં બે જા, મારા ક્યાં તું માં બે.
અરે કરશનજી, ભાગવા હું કરવા?
એટલે મારે માથું ખાઈ જાય બરાજી, માથું ખાઈ જાય કહું કયો માથું ખાઈ જાય.
હા,
ઓ ઠાકરે, તું અંદર આય, તને હાલ બોલ.
તું ભાઈ જો, હું આવું મને બોલાવ તાન
એ હમણાં ઊભી નહીં રહે હમણાં. એ તરરી તું મને જઈ એ તારે હારો કરી દેવાની.
તા એમને કીધું કે અંદર આવો.
તમે જવું કહું છો.
તું અંદર આય, તું અંદર આય, તને હાલ બોલ.
હા હા, જો મને કે તું અંદર આય. હા, અરે પણ બોલાવે છે યાર.
એ બાને કને બાને કાલે શું કહું છું?
અરે ધોકો કોને મારે તો? ચાલો ચાલ, તે મને તો
એ બાબા રે, એ આ તો મારા બોલાજી બોલ આ તો એ મારા
એ
તમારે બાજુ મને મારે.
એ તું અંદર હેડ.
એ ઉભા રે, ઉભા રે, ઉભા રે.
હા
હું નામ એમનું કાશીમાં તો કાશીમાં તો બેસજો.
ઓ કાશીમાં છે.
આ તો કરશનજીમાં હંગા તો કોમ તો લઈ જાઓ.
વાહ ગુજા, વાહ ગુજા અહીંથી.
હા, એ નહીં, ઉભા રહ્યો, માં નહીં લઈ જવા.
જો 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 બરાજી જો જો માં ખાઈ દીધો.
તમે ત્યાં બેહી રહ્યો. આ તો હું તો ખાલી હારા સમાચાર આપવા આવ્યો તો.
હેડ તું અંદર હેડ.
આ એ માં ખાઈ થઈ
હા, આજે લાગે કરશનના પરા ભાગેલા છે ઘરમાં, ગાડી લાગે ખોરના દેવો છે અમને.
ભાઈ જો બીજો ભાઈ નાખે હેડ.
વાંધો નહીં, આપણે શું, આપણે તો ભુરાજીની ડોશી આવી છે,
તું બોલ બોલ ના કરે.
ભાઈ જરા બીજો
ટાઈમ પાસ કરી લેવાનો.
આ હેડ્યો.
તો એ ઓ માં
હા
જો બરાજી અંગાત
ગુજા હમણાં વો વો ઠોકી દે હમણાં.
હા, પેલા તો હોરી રમે ને, અત્યારે તો હોરી જેવું તો લાગે હે ખરું. હા, અમારે તો 10 દાડાના વાર ને તારા હોરી ચાલુ થઈ ગઈ હોય. અત્યારે તો બધા રમતા હોય અને અત્યારે તો કશું નહીં, બધું ખાલી. હમ હોરી કોઈ. હા ભલાજી, શું કરે?
હા,
હ
કેરીઓ ખાવું?
હા, હવે પેલી મોટી તો થવા દે કેરીઓ ને.
હારીને મોટી કેરી.
આ તો પપૈયું હ.
તો પછી તાન કહું, હારા સમાચાર સંભળાવા આવ્યો તમને.
હા, હારા સમાચાર સંભળા.
તાન હોરી આવી ને
હા, હોળી તો આવે જ છે ને, એમાં શું હારા સમાચાર?
પૂરા તો હોભળો, પેલા ભુરાજી નહીં ડોસી તેલ લાયા.
હા હા, કેટલા ચાલ લાયા?
હોવ હા, હમણાં જ ભેગા થયા, મને પેટમાં લ્યા.
હા હા,
હોવે, પાછી કાલ તો ઓરી હ.
ઓવે કાલ તો હોળી હે.
એટલે યાર રગદોરી લઈ જાય લઈ જાય ઊંચે કરીને.
હાવ, પણ હોળી કાલે, પણ આજે એવું લાગે કોઈ રમત દેખાતું નહીં કોઈ.
અમે એ તો ના જ દેખાય ને. હવે આપણે જો રીતમ ભાઈ ચાલુ કરવી પડશે.
હાવ, આપણે જ ચાલુ કરવી પડે. હું એ અમે ખેતરમાં બેઠો બધો અનાથ આવે તાણ.
હા, અનાથ આવે ને કહું, હું અત્યારે જેના જેમ ભેગો થાય જવું બરોબર.
હા હા
પછી કાલ હારામ તૈયાર રહેજો, બોલાવા ના પડે.
હા હા, તૈયાર તૈયાર. આપણે તો હોળી રમવા તો પહેલો નંબર.
હા ને, પછી ફરી ના જતા.
હા, ના પાડો ને.
પેલા ભુરાજી ના ને પકડી રાખવા પડશે, નકર પહેલી વખત તેલ લાવે, પહેલી ઓરી હ એમની દોશી, એટલે રંભાઈ ના રહ્યા હતો તાલા એટલે પકડવા પડશે.
હા, ઓહો ઓહો, એવું હે.
અને દોરી નીચે કરી.
હાવ, હારો ખોથો બોથો કરીને લઈને જઈએ તો
હા ને, ખોદો નહીં, માં ભેંસના પોદરા બહુ પડ્યા હ.
બહુ પડ્યા તો ભલીએ.
તાન ગમનમાં દગલો કર્યો, ઓગળ ડાયરેક્ટ આવે ને ઓગળ મોં પર રગડો જ નાખવાનું.
હેડો હેડો. હા હવ, હેડો.
હા, એટલે ઓરી સુધરી જાય.
હવે જરા જઈને કહેતા હતા.
હા, હું જનાજી કહેતો. હા,
ઓ અરે આઈએ વિચાર કરો, અમારા જમાના જેવા હતા, અત્યારે જમાના યાદ યાદ આવે છે. પોતે અત્યારે ઓળી તો કશું નહીં લ્યા, પેલા જેવું કરતા મેં. ઓહો હો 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 હો, ભલા જાઓ આવો.
આવ્યું જ ને હું તો યાર.
અને આવો લઈને આવ્યા છે
કેરી તાન આપુસ.
ક્યારે હે ભલાજી? મને ક્યારે લાગતું નહીં તો ભલાજી મારા પણ 70-80 વાર થવા આવ્યો.
હા હા,
મને આવડો પણ તો એમાં ઉલ્લુ બનાવો ના મેળાવો. હા
જનાજી એ ખુશ ખબર લઈને આવ્યો, ખબરાવ.
હા, બોલો બોલો બોલો.
કાચી કેરી ઓ બલક અને પાકી કેરી બધા ખાય છે.
હા, લ્યો, આવું ખુશ ખબર. આ તો બધા ખબર છે કે ભાઈ આ તો પાકી તો બજારમાં આવી જાય, ખાય લોકો, અને કેરી કાચી હોય તો ઉપર લટકી જ હોય.
પણ જનાજી કહું, આ તો પણ આપણી આપણી વાતો હ, સમજ્યા નહીં તમે?
હા, બોલો બોલો. પણ ભલાજી, પણ ગોવામાં ફોન મારી વાત કરો, ગોગા ના ફેરવશો, જે હોય સાચું કયો.
હા, પણ કહું, આપણે ભુરાજી નહીં
હા, ઓ આ બુઆજી
ડોસી તેડી આયા તાન ઓવર.
ના હોય. હા, ખરું કે અરે સારું કર્યું, સારું કર્યું.
હું કહું, હું તો આવતો હતો ને ત્યાં હું મળ્યો.
હા હા હા,
હું કહું, ઓ મારી માધુરી, લે પપૈયું ખા, અને ભુરાજી બગડે.
ભલે તમે બુઆજી વાના થયા.
ના હારું તો.
હા, તમે બુઆજી પાવ પાવ રમ્યો, પાવ વેમીલો, પાછો પાવ વેમીલો હતો બહુ.
હા, ઓવે કહું તે ઓરી મારી પર છે ને હવે તો.
હા, અલે ભલાજી, આપણે આવું થઈ ગયું.
હા
આપણે આટલા બહેરું હતું નહીં બોલ, અને આપણે ઓળીને તો આપણે કાઢ્યું છે કોઈને તો આપણે કપાય તો દાવ ના જાય.
હા,
આપણે તો ટાઈમ પાસ થઈ ગયો આપણો.
પણ એ નહીં, એકદમ તો હું તો હોરી રમાડવા જાય ને તો પાછા બધા શું કહે છે ખબર એટલે કે આ ભલે તો અમે કે મહાવિચિત્ર ચોઈ આવી કે રમાડવા.
હા, હોવે હોવે, હા હા હા, એ વાત. હા હા હા, તમે તમે બહુ ખરાબ હો.
હા,
નામ નામ ચીન પાહો, તમે તો નામ ચીન કરો
અરે તમે બધા છો ને તો વાંધો ના આવે
એટલે આપણે હવે હું કહ્યું, તમે આગળ આવવાનું, એ પાસે આવવાના બધા.
તો. હા, આરામ તૈયાર રહેજો કાલે.
હા, તો હું તમે આગળ હો, એ પાછળ.
હા, તમે તો ઊંચી કરીને લાવવાની જવાબદારી મારી, પણ ખોદાવાળી કરવાની જવાબદારી તમારી.
બસ બસ બસ, કશું વાંધો નહીં, આપણે તૈયાર છીએ.
હા,
બધા કયું?
ફતાજીને કરસનજી તો કે આવજો ને, તો કરસનજી તો ડોસી પોઢવા મંડી, તેમને તો ઘરમાં લઈ ગઈ કે આ તો એનો તો હું ઘરમાં લઈ જતી પોકે.
હા, બરાબર બરાબર. હા, કશું વાંધો નહીં.
હા,
બહુ બાબુ બધા જે ખરા હો ને, પણ
હવે તમે હ, હું હ, સોમાજી હ, ફતાજી હ. સોમાજી તો ના આવે દાડા તો.
એટલે સોમાજી તો કહેવાય જ નહીં લે. આપણે શું આવે પાછો આવું બધા આપણો ખરો, એટલે પાછી નહીં કહેવાનું નહીં.
હા, તો સોમાજી નહીં કેવું, આપણા પાસે જઈશું.
બસ, ના, એ તો આ નહીં કહેવાનું.
હા હા
બુઆજી વાળું આપણે તહેવાર એમ બગાડી લેવાના.
હા, ને
આપણો તહેવાર મનાવી લેવાનો, બાકી એવું નહીં કે ભાઈ આ બહેરાનમાં એવું રાખવાનું નહીં.
પણ કહું, મને તો આ તો દિલમાં યાર ધક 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 થાય છે.
હા હા, બરોબર. અરે ભલાજી યાર, આવું ના હોય યાર.
હા હા, તમ
તાન એવું હતું, એ ફટાફટ હતું એ.
આજે જે લખા 4 મહિને દિલ પાહું ચાલુ થયું થયું આ તો.
હા હા, અરે જોઈએ એ ભલાજી તો હો ને કે બાપા પેલો પૂરો ને આ રમેશ પાછો.
હા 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 હા, કહું આ બીજી બધી તૈયારી કરીએ, બરોબર, પછી રગડોરીએ.
હા હા, જો આવો આવો, બસ.
આવજો બા, બોલતા નહીં.
ના ના, ચોક્કસ આવે જો હું આપણે પાસે રહેવાનું, ભલે આગળ રાખવાનું.
હા હા.
જો કોઈ દેખાય લફ પાછા તો કે પેલો ભલે પાવો ટીપા બુઢિયો, આપણો અંદર આવવાનું નહીં પિક્ચરમાં, પાછું રહેવાનું. હેલો, ખરું છે. હેલો, કશું વાંધો નહીં. હેલો, આ ઓલી આવી જાય લઈને જવા દે, બધું બધું ભરીને જાઉં. પેલા વાટ જોયા, વાટ જોયા, પલાટી બધા પછી બહેનો છે ને, બહેનું હતું એ હતું. બહેન લઈ જો, ડોલ ને બહેન લઈ જો, આરી કુંડી પર હેરો લઈને જવા દે. મોની પહેલે જો અંદર. આગળ બધું નાખી નાખી કલર બોલર બોલા આવ્યા છે પલાજીને લઈને જવા દે.
હું આવું તને જ ડોબન ચાર પૂરો કરીને ચારે વાગતા આવું ને.
હું તો હું શેતમ તો.
ના, હું જાઉં તો અહીં ઘરમાં ને શાકના લોટલા ને એવું બનાવી દેજે, લાવ્યું પેલું.
એ તો હું તો હું જઈને આવું શેતમ તો.
અલી હું જવું હતા તાર ના નીકળાય ભાઈ, પેલી ઓરી અને બધા રંગી પા અમને ગોમના ચેવા તને ખબર નહીં હતું તું.
એ તો હું ચાર તો મને વાત ના આવડે, હું વાઢીને આવું હું.
અલી હું વાઢ્યા આવું પણ
ના, તમે ઘેર બેહો.
હારું જા, શોખ થાય તો જા જા તું જા.
ઘેર કોક આવે તો.
પછી રોતી રોતી ના આવતી હો.
હા, લે ફોન તાર તમારા જોડે રાખો.
લાય તારે આ ગોમનો ચિયોક તો રંગવાનો જ છે અને આ ગોટીને જજે હો, નકર અમાર બધા ફરતા જાય ડોહા.
હા. એનું જો હા.
એ સાપરા જ છે શેતમ.
એકદમ.
હોવ.
હા.
ભલાજી, જો મને પોણી બોલાવ્યો છે, વાળો તો બની ભરીને લાવ્યો.
હાલો ફતાજી તમે.
ઝઘડો કરે બધો.
હા, તમે આયા તમે? ઓહો, અલે ભલાજી, આ તો પેલું લોકો પોથી પોળો હતો.
હા.
હા,
ઓવા
અરે આ તો બહાર પેલો પોથી પોડતા.
ઓવા
અલે તે શરમ આવો તો શરમ આવો, જે પોથી પડતા નકર પેલો એક જ વાતે કાપી કાપી નાખશે.
ભલાજી તમને શરમ આવે? જીવતો જીવતો ફોટું ભૂઈ પડી રહે.
કહું આ તો મારી માધુરી માતર લાવે યાર.
હા, અલ્યા માધુરી માધુરી એમ પેલો એક જોઈ જાય ને મને પોથી પડી જાય
મારી નાખશે પેલો જોઈ જાય તો.
હા
તો પેલો બુઢીઓ મારા ચીટા રમી છે તો અને કાપી નાખશે
કહું
દોતે લઈને ઓન થઈ જાય.
અમને.
એ નહીં, એને જો ખબર પડવાની હે, એના મનનું કહેતું મારા નામની પોતી પૂરેલી હે ને.
હા હા, અલ્યા ભલાજી એવું કહું છું, મોં બધું બધું કાયું કરજો ના તો
હા હા હા
હા
પાપ લાગે આપણને યાર. આમ ભલે આપણે તો તહેવાર છે ગમે.
બસ એ વાત સાચી છે, તાપ તો લાગે યાર.
હા, પાપ ન લે,
તાન
હા પાપ લાગે.
પાપ કહું છું, પાપ લાગે. એક નહીં
તાપ નહીં.
હા
હું બીજાની બૈરી આપી ના ના કરાય યાર.
ઓવા
હા
ભલાજી, આ તો હું આ તહેવાર છે, તહેવાર આપણે જે કરીએ બાકી એ ના કરે આપણે હો ને.
ઓવા
એ વાત સાચી છે, તહેવારમાં વ્યવહાર ના કરાય.
હા હા, બસ એટલે આપણે આજુ આપણે આવું આવું કરવાનું.
આ તો ચાલ ચાલો. હા હા તો હું મોં તો વરલા એ મોં તો તો મોં રંગવા લાવું.
હા, મોજ. હા ભાઈ, એ કરજો યાર, એ કરજો ના કર.
એનાજી એ રમણી આવો હ.
અલે આવો જો જો, હવે આવી જા.
એમ રમણી ચો માધુરી યાર, મને રમણી ચમ યાદ આવે યાર.
લે રમણી તો ક્યાં ના તમે તમારી જૂની આવે ને આવા જૂની, એટલા આ જૂની યાદ આવી ગઈ રમણી.
આ બહુ હા વાહ જૂની યાદ આવે. કહું ફતાજી પાછળથી જો, પાછળથી ઓમ ફરીને
હા હા હા
બરોબર. અને અમે બેસી જઈએ હેડો.
હા, હેલો હેલો.
આવા દો કહું.
એ તારી આ તો જી.
ઓહો હો હો,
એ ઉભા રહો, ઉભા ઉભા રહો.
ભલાજી, મોકો રમ શું કહેવાનું?
હા મારી માધુરી
હા, છક્કા પે છક્કા લગાવ.
હા
જેનાજી ઉભા રહ્યો.
હા,
એવું કરો.
એવું કરી, શું કરી?
હા, આજ પેલું પેલું મંગલી.
એ પેલું નહીં પલાળવાનું તમે
એ પેલા મંગળ ફરી ગયો હતા, આપણે કરવાય કરીને બેન
તાન
હા, પેલું ફરી ગયો ને,
આજે કરીને પતી જાય, પછી પતી છે.
જે કરવાનું એ કરો.
પેલું ફરી ગયો હાચું.
હા, પતી ગયું યાર.
હા, તો બીજું બીજું.
અલે એ
હા હા
એ ઓને યાર કોક કહેવું નહીં યાર, આખો પ્લેયર આખું બગાડશે.
આપણે આવી જાવ, આવી જાવ, ટાઈમ જશે આપણો.
હા, તો ભારત નાનાજી, મારી માધુરી બચી ના જઈએ.
હે એ માછલી ફરી કરે ના કોઈ પાપ લાગશે.
હા
યાર ના કરો ભાઈ, મેલે ઘરો ફોડામાં.
ઓય ઉભા રહો.
એ પોથી બધો
હાલો
કોઈ કરતા નહીં, મન મારશે
હા,
પોથી નહીં.
ઘેર.
જમ
એ ના તારી
ઘેર મારશે મને.
ના, આ તો કહેવા કહેવાય એ કોઈના મારે ખબર છે યાર, ખબર છે કે આ હોળી હોળી છે, ખબર છે કે બાઈ ને એટલે રંગમાં છે, એ મને ખબર છે ભાઈ, બોલા ખબર.
આ તહેવાર વાહ, ઈ હું ચોપડી દે હલે ભલે લાગાય ને હેડ.
એ તો એને તો મોહ ના ફાંસી ખવડાવી દે.
અલે હેરે બોલાજી હે નજાડી કે કોઈ કર મારા આવો.
આના લગા લગા.
હા, યે ઓ લાલ બૂમ કરે છે લે.
યો યો.
અરે
આમાં અમર આવ્યો, મને માર આવ્યો.
અરે
ના વેડો
હેડો હા
જય એ ઓલી માતા ઓલી આઈ આય જય ઓલી આ
વેડો, જોઈ નહીં જાય, ઓરીને જાય. મારી માધુરી આઈ.
રેડી હેડો.
ફતાજી બાપા કરી ગયા. આ
અરે ફતાજી, હું કરો? લે પકડો.
અલી યાર.
આ તેવા બાય.
અરે ફતાજી, આ તો તમે અંચા કરી, મારી માધુરી પર ખોદો નાખ્યો તમે.
હા, મેં પેલા તો બેન કીધું કે હું રગડો કરીને આવ્યો.
અરે ખોજે પોતે અરે પતી ગયું બાલાજી. હેલો
ના મારી માધુરી,
યા
એ પાટું મેલે તમને જતો રે.
પાછે પર હમણાં હવે પણ ફાપી નાખશે નાખશે.
ઉભા રહો.
હેડો
હા, જા જા બાબા. એ હજુ નહીં પાછું બોલી મેં તો કહી દઉં.
અરે ઉભા રહો તો ખરા.
ના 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 ના, એ બાલાજી પાપ ના, એ નહીં કહું છું, મને ખબર હતું ચાલક આવશે.
એ નહીં, ગાલે લગાવું યાર, ગાલે લગાવું.
બાય ભાઈ લા ભાઈ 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 એ ભલે ભાઈ ભાઈ નહીં ગયા.
હું મારી માધુરી થોડીક વાર તો ઉભા રહો, હું થોડું તો ઊંચું. હા
હેડો.
હેલો, મને આમાં આવી જાય પાસે જા બા.
હા, તો પણ યાર તમે તો
હા, ઘેર જો હો ને જો
હરી હે
એ રંગ ભરશે ભીગી ચુનરિયા રે, રંગ ભરશે.
જોને રંગ બાર છે હોલી આઈ.
ભાગો ના, આપી હોલી નાખી.
ના.
તો તો 100% પેલો ડોહો મન ઘેર જઈને તો મારી જ નાખશે. એક તો આ ગહેરાઈ જોઈ ને એનો છોકરો જેવું કરે હે, જોતા જ નહીં ને એનો મોટો. હવે નહીં લેવી ચાર બાર મોટો ગાડી ગયા લુગડો બધા ફરે ભેનું ભેનું લાગે.
એ માગના આ પેધી પર ઓરી ચાલુ થઈ નહીં ને. આમ નેચર ઉતર પેલા, નેચર ઉતર. આ લુગડો લુગડો કેવું કરીને આવી
અલ્યા માગનાની નહીં મુહા જો તો ખરો પેલા.
તાન. અલી આ તો મારી ડોશી હે. એ આવું ચોય થઈને આઈ લે.
આ પેલા તમારા ડોહા નહીં.
મેં નાથો પાડી તો.
શીખર ચોહી આઈ ગયા હે.
ચિયા ચિયા હતા?
આ પેલો શું કહેવાય, પેલો ભલ્યો અને પેલો ઓલો આમ હસી ગયો, પેલો ફત્યો અને પેલો
હું યાર તને ના તો પાડી તું, મેં ના દે.
ઓ પેલા જેના કાકા હંગાત હતા ગયરા એ.
એ બધા ગયરા ભેગા થઈને જ નાટક કરે આ બધો. છોકરાના મનવા એ હું આમાં જવું એ ધોકો લઈને જ.
જો માર તો ના ઉપર હે, આ દુખો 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 કરી.
હા નહીં યાર, એમાં આ છોકરોને રમવાનું હોય તમારી આ ગયરાઓ સુધરતા જ નહીં યાર. જવું પડે મારે. આને ના પાડી તો કૂતરું તો જઈ અમારે હું આવું હો.
હા.
બસ નહીં યાર, આ વળી સુધરતા નહીં ડો, મારે જવું પડે.
ફુલાજી તો ના થયા.
આ તોય નહીં જોવો ને આપણે ગામમાં આ હોળી એરિયા ને અમારા ડોશીને રંગી દીધી.
ઓહો,
એમાં હું કરું? મારવા જવું ને ટોટે બોટે ભાઈ નાખું, જોવો ને ના.
એવાની તો વાત ના કર્યો. મારા ડોશીને પોરે ને બા ઓલીના મારી દી ને એ જાને હેન બેઠી હજુ નહીં આવી.
હા,
આજ લેવા છે તો એના આવી બોલો, મારું ઘર ભાગી ભાગી ઉપર.
બુદ્ધિઓ બોકતી નહીં ગયા છે તોય બોલો.
હા કરીને ચૂરા તમે તાર તઈ નહીં હો ને જો
હા હા જરૂર. આ તો ટોટે ભાઈ નાખું.
ઓન તો દુરાત પર.
બાલાજી, આ મજા આવી ગયો, મજા આવી ગયો.
હા, ના કેવું પડે યાર, આપણે રંગે એટલે કેવું પડે.
મામા પેલા એક હું કહું છું, એક વખતે ભૂલ કરતા હતા તો આમ ગાલે બાલે હાથ કરતા હતા ને, આપણે ના ફેવાય યાર.
શું? હા હા, એવું
એ ના ફેવરાય.
એ બધું અરે ના બોલે આપણે મોટા કહેવાય, એ તેના કહેવાય ભાઈ
ના હોય યાર.
તાન
કહેવાય.
હવે આ મારે નહીં, મારે તો મારે રાખી યાર.
તો હરખી.
ફતાજી, ભુવાજી આવે નહીં, જોવા દેખાય ને એવું નહીં બે કોઈ કોઈ હું કહું બાલાજી?
હા, ઓ ઓ ઓ બાપા,
એ જનાજી તો ના આવો આવો. ઓ ફતાજી આવો આવો. અરે મારા ડોશીને કેમ રંગી દીધી તમે?
જેનાજી, અલે જેનાજી,
ઓ જનાજી આવો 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 આવો. તમારું મું હોરી તમારો આવો રંગી દો આવો.
બોલા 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 બોલા.
એ જનાજી તમારું મોન રાખતા મોટા એટલે તમે મારી ડોશીને રંગી દીધી યાર આજ.
જો ભાઈ, એ ભુવાજી, મુનીમાં મેન આ છે, આ મારો બધો ખાનું અને આલ્યું છે, બરોબર?
હા
મન તો આ ચાલ ના શું કીધું?
અમે તો બે જણા હવે ફતાજી આપણે હકવા.
અરે ઓ બાપા, અરે એ જેનાજી, અરે ભુરાજી ઉપર.
ચાલુ કીધું મેં ના રંગી કશું કરું.
એ બાપા,
એ આ ગયરા થઈને આમાં તો સુધરો, આમાં તો સુધરો.
પણ મેં એવું કીધું તું તમારી માધુરી મારી મારી સોરી, તમારી માધુરી રંગ લગાવવાનો. આ બાપા,
અરે એ તમે છોકરો રમવાનું
ઓહો બાપા, ઓ બાપા,
તમારું માન નાખું એવું.
ઓ બાપા, અરે ભાઈ અરે પૂરા ભૂલ થઈ ગઈ યાર.
મારી જ નાખો તો. ખબર નહીં પડતી, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ. આ છોકરોની વાત છોટા રમવાની હોય, તમારે ઘરવાની થોડી રમવાની હોય. અને આ તો મારી ડોશી અમને રિયાઈ જતી રહ્યો તો મારે શું કરવાનું?
પણ
ના, આજે કાલે જ લાવ્યું ને અમને
તો હું રાખી લે, પણ એને તમારો ડોશી ના યાર તો ટેન્શન લે, હું લઈ આવે
મારી ડોશી લઈ આવવાની વાત કરે. હું તો અઢા ફરે ને પછી એમને વધારાનું બોલ્યા તું.
લે યાર. હાજુ તો કહું એ નહીં, હવે તમારું ડોશી પહેલી વરી નહીં.
ઓરી એટલે પેલી તમારે, એટલે તમારે ને આવો બધો નાટક કરવાનો પેલી ઓરી એટલે ગયરા થયા,
ઓ યાર, રંગવી પર રંગવી પર યાર.
ગયરા થયા, ગયરા થયા, સુધરો.
આ તો મારી માધુ, એ તો તમારી માધુરી હોય ને.
હજુ તો માધુ માધુ કરે, મારી માધુરી આ ટોટે બટે પાઈ જાય.
આ ઓરી મોગી પડી.
મારી નાખો તા તો રહી ગયા.
તો ભુરાજી તમે વિશ્વાસ કર્યા તો મારા બોલાય.
ઓ બોલો. અરે આ મારી ડોશી લાવ્યો ને કાલે જ લાવ્યો આ ઓરી હતી ને તે, અને આજ રંગી બોલો. અમે મારે તો કેવું?
અરે ભલાજી, આમાં તો સુધરો લે, આમાં તો ઉંમર થઈ, અમે ગયા રહ્યા. આમાં તમારે તો જેને બારે ના રંગાય, સમજો કે આમાં જમાનો બદલાઈ ગયો, આમાં આપણો જમાનો નહીં રહ્યો આમાં.
પણ સોમાજી, વધુ ગમે તેટલું ગયું તે પણ ગુજરાતી ખાવાનું ભૂલે.
એટલે ભૂલવી પડે, સમય સમયે ભૂલવું પડે, સમય સમયે મોડાલું પડે. અત્યારે ને અત્યારે આ જમાનો વેમેલો થઈ ગયો છે, ખબર તમને?
હા,
પહેલાં જો પહેલાં હજુ સારું હતું તે ઊંચા કરી તમે તલાવમાં નાખતા હતા ને તો કોઈ કશું બોલતું નહોતું. એટલે જમાનો બદલાઈ ગયો હોય.
પણ
અને અત્યારે તો કોઈક તમે રંગવા કોઈ બારીને તો ફદે કે મારી બારી તો મળ્યું હાથ દાડો એ તો સારું ભૂલાજી સારું.
હા,
અને હવે ચો ભૂલું ફોન ના તમારું.
એટલે
પણ અમે તો ત્રણ
અને
ફોન નાખું કહેતો હતો.
જણા હતા,
બોલો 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 ભુવાજી, રવા દો.
અરે ફોન નાખું,
અમે અત્યારે મગજ જુઓ ને, આ ઓરિયા આવે એટલે ગોળો થઈ જાય રે. પણ અમે સુધરો, બધા દાડા હરખા ના હોય બધું. જો હજુ સારું અરે જો રમાલ દે.
પણ અમે તો ત્રણ જણા જ હતા યાર.
અત્યારે આ રંગમાં રંગમાં તો લોકો તો બાકી મરે, ખબર છે મને?
એ વાત આલુ સાચી વાત,
હું હાજી વાત તો સમજો ને તમે ગોળા થાવ તમે.
બુદ્ધિ જ નહીં પકતી જીમ ટાઈમ.
પણ આ તો મારી માધુરી, સોરી, તમારી માધુરી
જો હજુ તો માધુરી માધુરી કરે, માધુરી પડશે એમ ના.
ના.
આ હે ને ખાય એવા જ છે.
હા,
આજે તમે નહીં થોડા તહેવાર હોળિયા બગાડો તમે. તમારે રંગો તો તમે ડોહા ડોહા રંગો ને, તમે છે જેણાજી છે, ફતાજી છે, બધા રંગો રમણજી બધા.
તે અમે ત્રણ જ હતા, અમે
એ બે હતા
શું વાત?
ત્રણ જ હતા રંગવા વાળા, અને મારા પરી નાઈ ગયા.
તે તમે મેન ખેલાડી તમે હતા એટલે એ તો નાઈ જાય ને.
કારણ કે તમારે ને કોકનું ડોશીઓ પર વધારે પેલું કરે તમારે.
હા,
એટલે પણ અમે તો સમજવું પડે તમારે.
ઓવા
અમે તો તમે હે ને મોટા થયા, ગયા થયા, આ મૂછો મૂછો તમારે દોરા માથામાં દોરો આવ્યો, સમજો.
ના, હજુ કારો ડાય મારી કાલે જ.
તે ડાય મારી મારી ફરો એટલે આ મૂછો મૂછો બધા ડાય મારી ફરો તમે.
હા, કાલે જ ડાય મારી, પછી 40 રૂપિયાની લાવ્યો તો.
ઓહો, એટલે અમે તો ઉંમર થઈ, અમે સુધરો કરતી ગઈ. અમે કોઈ અમે ઓરીમાં ને કોઈ બગાડવા નહીં. અમે હવે તમે જાતે ઓરીમાં.
પણ એ નહીં, હું જાતે ને જાતે ચમનો રંગ લગાવજો. કાલ તો માથામાં લગાવે, મૂછોમાં લગાવે, પછી કોકનો તો લગાવ પડે ને.
અરે પણ એમ નહીં, તમે એમ નહીં, તમે ડોહા ડોહા રંગતા હો તો વાંધો ના આવે, પણ કોઈ અત્યારે કોઈને ડોશીને કે કોઈ રંગ રંગાય નહીં. અત્યારે તો જમાનો બદલાઈ ગયો, ખબર ને તમને?
પણ એ નહીં, આ ભુરાજીને ડોશી બરોબર, એમને પહેલી ઓરી નહીં એટલે રંગવા પડે યાર.
ના,
અરે
અરે પહેલી હોય પણ હવે અત્યારે એવું નહીં હતું ભાઈ, સમજો ને તમે યાર.
આ તો રંગવા પર યાર.
જો રંગો
અમે તને રંગી ગાલે બંધ થાય કે હમણાં ભોડા મેલે તો રંગાઈ જાય.
આમ મેકો આમાં આ હવે મગજ થોડું પેલું થઈ ગયું હે. આવો તહેવાર આવે ને એટલે મગજ પૂરું થઈ જાય, એટલે અમે જવા દો. એ તો મને ભૂલ થઈ ગઈ.
એ તો મને ખબર જ છે.
એમ નહીં, મને ખબર પોરે પેલા સંક્રાંતિ ડોશીને રંગી હતી ને તે બિચારા ડોશી વગર અત્યારે આ વરસ ડોશી રહી જઈ રહ્યો.
ઓવો ઓવો, અત્યારે લેવા જરા પહાયા લીધા વગર.
હા, તે જવાબ ના જ આવે ને, અવાજ વચ્ચે પેલું કરે તેમાં વેમ પી ગયો, એમાં એમાં બાજુ હતો, એને મારે તે પેલો વધારે રીરેટ જઈ તે તોરી હેમ બે કોણ લેવા જાય તાન.
મારે એવું ના કરો તો સારું હે ને.
અત્યારે કોઈ ઘર ના પકવશો, સમજો. તમારે તો ડોસ્યો નહીં પણ બીજો હતો એનો રવા દો.
ભુરાજી, આપણે તમારા ડોશીની જાડી ગયા.
હા ના, હમણાં પડશે, અમને વધારે ના બોલશે ને
હા,
આમ પાછું દોઢા વગર તો બોલશે નહીં પાહું.
અત્યારે. તાન દોડ
પણ હાજુ તો બોલી યાર.
અમે આટલો ધોકા ખાતા તો ઓછા પર
ના
આલુ બીજા
ટોકો ભાગવો.
ના, સોમાજી, અરે એ નાથુભાઈ, એ ના ભુરાજી.
હાલો હાલો ટોકમ, હાલો હાલો ટોકમ,
ખબર મારી ડોશી.
હાલો હાલો હાલો.
એ વગાડો વગાડો.